Ahmedabad ના નારણપુરા વિસ્તારમાં અમીકુંજ ચાર રસ્તા ખાતે થયેલા અકસ્માતના મામલે 2 દિવસથી તપાસ બાદ આરોપી સમર્થ અગ્રવાલની ધરપકડ કરવામાં આવી. આ મામલે પોલીસને શરૂઆતમાં સમર્થ જ ગાડી ચલાવતો હતો કે નહીં તે અંગે શંકા હતી, જેના કારણે પુરાવા એકત્ર કરવામાં સમય લાગ્યો. ઘટના સ્થળ, મ્યુનિસિપલ કોર્પોરેશન, નિર્ભયા અને કંટ્રોલ રૂમના કેમેરાઓની તપાસ કરવામાં આવી. સમર્થની સોસાયટીના સીસીટીવી ફૂટેજમાં તે ગાડી ચલાવતો હોવાના પુરાવા મળ્યા. વધુમાં સમર્થે તેના સ્નેપચેટ દ્વારા મિત્રોને મોકલેલા વિડીયોમાં તેનો હાથ અને હાથ પરની લક્કી દેખાતી હતી, જે તેની ઓળખની પુષ્ટિ કરે છે. ઘટના બાદ સમર્થ તેના પરિવાર સાથે તાત્કાલિક પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, પરંતુ પુરાવાના અભાવે તેની ધરપકડમાં વિલંબ થયો. પોલીસે જણાવ્યું કે સમર્થ સોસાયટીમાંથી પાડોશીની દીકરીને લઈ અને કોઈ કામ માટે બહાર જઈ રહ્યો હતો.
અકસ્માત પછી સમર્થ અગ્રવાલ તરત જ પોલીસ સ્ટેશનમાં હાજર થયેલ હતો અને પરંતુ ફરિયાદીના સગાવાલા તરફથી કેટલીક શંકા સેવવામાં આવી. ફરિયાદીને સંતોષ મળે એના માટે થઈ અને અમે પહેલા સમર્થ અગ્રવાલ જ ચલાવતો હતો કે નહીં એના માટે પહેલા વિડીયો ફૂટેજ અને એ ચેક કરીને ત્યારબાદ જ અમે એને અટક કરવાની કાર્યવાહી.